અંજાર શહેર અને તાલુકા ભાજપના નવા પ્રમુખની વરણી માટેની સેન્સની પ્રક્રિયા પરિપૂર્ણ, કાઉન્ટડાઉન શરૂ. નવા ચહેરાને તક મળે તેવી શક્યતાઓ અને ચર્ચાઓ જોવા મળી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લા ભાજપ દ્વારા અંજાર શહેર તાલુકા સંગઠનની વરણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંજારના ધારાસભ્ય કાર્યાલય ખાતે અંજાર શહેર અને તાલુકા ભાજપના પ્રમુખ માટે આવેલા નામ પર ચર્ચા હાથ ધરાઈ હતી, જેમાંથી ત્રણ ત્રણ નામો જિલ્લા ભાજપ સંગઠનને મોકલી આપવામાં આવશે. જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પક્ષની નીતિ મુજબ જરૂરી પ્રક્રિયાઓ હાથ ધરાશે અને શહેર અને તાલુકા ભાજપના પ્રમુખ માટે એક નામ ઉપર મંજૂરીની મહોર લાગશે. શહેર અને તાલુકા ભાજપમાંથી કયા કયા ત્રણ નામો મૂકવામાં આવે છે તે સ્પષ્ટતા કરવામાં આવી નથી. કચ્છ જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી વિસ્તારના કમાભાઈ રાઠોડ સાંસદના પૂર્વ ધારાસભ્યના અધ્યક્ષસ્થાને અંજાર તાલુકા શહેરના પ્રમુખો માટેની સેન્સ લેવામાં આવી હતી, જેમાં રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોલરભાઈ ગોર, કચ્છ જિલ્લા ભાજપના સંગઠનના ઉપપ્રમુખ ભરતભાઈ શાહ, મંત્રી વસંતભાઈ કોઢરાણીની ઉપસ્થિતિમાં તાલુકા અને શહેરના પ્રમુખની સેન્સ લેવામાં આવ્યા હતા. બૂથ પ્રમુખોને પણ પૂછવામાં આવ્યું હતું અને તેમના અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. કચ્છમાં ભાજપના સંગઠન પર્વ અંતર્ગત ભાજપ અંજાર શહેર ભાજપ તથા તાલુકા ભાજપના પ્રમુખ પદે આરૂઢ થવા માટે કાર્યકર્તાઓમાં થનગનાટ જોવા મળ્યો હતો અને ધારાસભ્ય ત્રિકમભાઈના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓનો જમેડો જોવા મળ્યો હતો.
ચેનલ મારફતે કચ્છ જિલ્લાના સૌ દર્શક મિત્રોને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ એકમ વતી હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપે જે પ્રશ્ન કર્યો એ મુજબ, આપ જે વાત કરી તે મુજબ રાષ્ટ્રીય લેવલે આ યોજના મુકાઈ છે એ ભાઈ 40 વર્ષની આયુવાળા યુવા પ્રમુખો બનાવવા, ચૂંટણી અધિકારીઓ શ્રીને એટલે કે અમને 5 વર્ષની યોગ્ય કિસ્સામાં છૂટછાટ આપવાની પણ કહેલું છે. એટલે 40થી 45 વર્ષની આયુના ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ બને એટલા માટેનો પાર્ટીનું એક મહત્ત્વનું આ પગલું છે. અને એટલા માટે આ પગલું છે કે સરેરાશ આયુ એ અત્યારે 62 યર્સ ચાલી રહ્યું છે, એનાથી કઈ રીતે નીચું આયુ આવી શકે અને યૌવન જો ધારે તો સૃષ્ટિ સજાવે, સાચી સમજ વિના જીવન લજાવે, એ પંક્તિને સાર્થક કરવા માટે આપણે સૌ યુવાનોને આગળ વધારવા, યુવાનોને રાષ્ટ્ર નિર્માણના કામ માટે આપણે સૌ જોતરીશું તો આગામી દિવસોમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય અમિતભાઈ શાહ સાહેબ, માનનીય જેપી નડ્ડાજી, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, માનનીય રત્નાકરજી બધા જ જે ઈચ્છી રહ્યા છે એ પ્રકારનું વિકસિત ભારત બનાવવા માટે પણ યુવાનોને આગળ લાવવા જોઈશે. અને એટલા માટે અમારી પહેલી પ્રાથમિકતા છે યુવાનો આગળ આવે, મહિલાઓ આગળ આવે.
આદિવાસી સમાજ આગળ આવે, અનુસૂચિત જાતિ સમાજ આગળ આવે, ઓબીસી સમાજ આગળ આવે અને બધા જ સમાજો, ખેડૂત વર્ગ, મજૂર વર્ગ, વેપારી વર્ગ, બધા જ સમાજોનું સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટી જ્યારે ચાલી રહી છે ત્યારે આપને આપની ચેનલના માધ્યમથી એટલું જ કહીશ કે આજે અમને ખૂબ આનંદ છે કે સમગ્ર જિલ્લાની અંદર 149થી વધારે દાવેદારો 40થી 45 વર્ષની આયુના થયા છે અને અમને વિશ્વાસ છે કે આવડા એક જિલ્લામાં આટલા દાવેદારો થાય એનો અર્થ જ એ છે કે સૌ આગેવાનોએ આને સ્વીકૃત કર્યો છે.